આશા, બરાબર. તે રીતના મરી હતી તું?
હું ડિલિવરીના કેસમાં મરી હતી.
બરાબર. તાર જવાનું હે?
હા.
હે?
હા.
સાચું?
હા.
શું લેવું બોલ?
કઈ નહીં.
ના, એમને એમ નહીં મોકલવું.
એમ નામ તો ના.
આ બધાને બનાવી, બધા ભુવન બનાવી, મન બનાવવા શું તારે? મને ઓળખા છું? મારી વાહે કોણ બેઠું એ જોયું છે?
તે થોડું કામ બે ને જુઓ દે ને
તને લાગશે એવી?
વચ્ચે ફોટું કાઢે.
હે? કોઈ નાગર નહીં જવા દેવી હો, ખબર હે ને તને?
એટલે ભાઈ એ તો બે જાય
ચલમ મંગાવ, મંગાવ, હે મંગાવ ચલમ અને ચલમમાં ઉતારું.
બે ને બધા જગતને દેખાવાનું.
ઉતરવું હે? હે તને મોકલવી હે, ઊભી રહેજે, હમી રીતે રહેજે મારી
મારે જવું હે.
નાટક ના કરી, શાંતિ બેહી રહે.
જોડે, બરાબર? વ્યવહાર માગ, વ્યવહાર દેવો તને, તું માગે દેવો હે. અને પછી હું માગું એ કોલ દઈને જવા પડે તને. બોલ, જવું હે ને તારે? હે, શું લેવાનું બોલે? એમને એમ નહીં આવે માર મોકલવું. એ તો તું મારી બનાવટ કરે.
ફડાકો વગાડવા
લાય તો બે અગરબત્તી લાવો તાર.
બરોબર.
વ્યવહાર લેવાનો હોય બોલતા ને આલવું બધું જે માગે દેવું તને. બોલે
દોડીને જાય પછી જઈ જાય.
હમ બોલ,
બોલે,
મારે ખાવું હે.
શું પણ બોલ, શું ખાવું બોલ.
શું ખાવું હે?
પ્યારણ ચવાણું
હા, બોલ, બીજું શું જોઈ?
બીજું બીજું બોલ.
અને લાડવા,
બરાબર. બીજું એટલું જ લેવું હે?
બસ, બીજું કઈ જ નહીં. બસ એટલું જ.
ખાતો શંકરની સોગંદ કે મારે બીજું કઈ નહીં લેવું.
શંકરની સોગંદ કોલ આલું.
અને જતી રહીશ?
નાટક ના કરી, બેહી રહેજે ભાઈ.
જતી રહી.
આટલું આલું જતી રહીશ?
હા.
ખાતો શંકરની સોગંદ.
શંકરની સોગંદ.
અને ઠેકાણે તારા,
ઠેકાણા હોય.
જ્યાં તારું ઠેકાણું અહીંયા. ભગવાનની સોગંદ ખાતો, ભગવાનની તેત્રી કરોડ દેવની સોગંદ ખાતો, ખાતો સોગંદ.
તેત્રીસ કરોડ દેવની સોગંદ, હું જઉં છું.
સો વર્ષે આખુરીએ નહીં આવું.
આખો હાથથી છોડું.
આજથી નહીં, તને વ્યવહાર આલીને મોકલવાની. તું શાંતિ રાખ, તને વ્યવહાર આલો. ચવાણું પેંડા લાડવા લઈ આવો, લે જાઓ.
જો હાલો, ગામમાં હવે જાય વિષ્ણુભાઈ. હારું, પડે રહ્યો ભલે પડે.
પડી રહ્યો તો કરી.
ભલે પડ્યો. લાવો બીજો મુહૂર્ત જાશે.